નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MJ tuition ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 અને આંકડાશાસ્ત્ર વિષય જેના વિભાગ સી નું સોલ્યુશન કરવાના છે, જે બીજી પરીક્ષામાં most IMP દાખલાઓ અથવા તો થિયરી પૂછાઈ શકે છે. તો જે વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલ પર ન હોય તો અમારી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઈક કરજો અને આગળ શેર કરજો. થિયરીની આપણે કોઈ ચર્ચા નહીં કરી, પણ તમને કઈ થિયરી પૂછાઈ શકે કે કયો પ્રશ્ન થિયરીનો હશે એ આપણે તમને કહી શકશું, પરંતુ દાખલાઓ જે હશે એનું સોલ્યુશન કરશું અને આમાંથી 100% આવી શકે છે. તો મહેરબાની કરીને વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો વિભાગ સી અને આના પહેલાની વિડીયોની અંદર આપણે વિભાગ બી નું સોલ્યુશન કરી ચૂક્યા છીએ, એનામાં most IMP પ્રશ્ન પણ તમને આપેલા છે. જો એ વિડીયો તમે ના જોયો તો જોઈ લેજો, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. તો વિભાગ સી ની અંદર કીધું છે કે નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન આપણને આપેલો, નીચેની માહિતીને યોગ્ય આકૃતિ દ્વારા રજૂ કરો. તો દાખલા નંબર 1 કે યોગ્ય આકૃતિમાં રજૂ કરવાનું કીધું છે. વર્ષ આપેલું છે અહીંયા, તો આપણે લખશું વર્ષ, પછી 2014, 2015, 2016, 2017. મત્સ્ય ઉત્પાદન આપેલું છે, ઉત્પાદન 50,000, પછી 1 લાખ, પછી 1,50,000, 2,50,000. તો અહીંયા આપણે લખી નાખશું ઉપર, બરાબર. આપણે કેટલી માછલી દોરવાની થશે? એક માછલી દોરશું, મત્સ્ય. તો અહીંયા આપણે એક માછલી દોરશું, અહીંયા લખી નાખશું આકૃતિ. તો માછલીની આકૃતિ આપણે દોરવી પડશે. હવે અહીંયા આપણે કેટલી માછલી દોરવી પડશે? 1 લાખ છે એટલે 2, કારણ કે 50,000 બરાબર એક માછલી થાય, તો આપણે 1 લાખ બરાબર કેટલી દોરવી પડશે? 2. માછલી તમે ગમે એવી દોરી શકો છો, એના માટે કોઈ નિયમ નથી, પણ માછલી જેવું લાગવું જોઈએ. અને અહીંયા આપણે 3 દોરવી પડશે, કારણ કે કેટલી આપેલી છે? 150 સંખ્યા છે, 1,50,000.
અને અહીંયા આપણે કેટલી દોરવી પડશે? 4 ને 5. તો આ થઈ ગયો આપણો પહેલો દાખલો. હવે જોઈએ દાખલા નંબર 2. તો એની અંદર કીધું છે આપણને, તો એમાં થિયરી આપેલી છે કે ગુણાત્મક માહિતી અને સંખ્યાત્મક માહિતી વચ્ચેનો તફાવત, તો એ તમારે લખી નાખવાની છે થિયરી ગોતીને. ત્રીજો પ્રશ્ન કીધો છે, એમાં પણ થિયરી છે, ગૌણ માહિતી ગમે તે 4 પ્રાપ્તિ સ્થાનો. પછી ચોથું કીધું છે ચલ લક્ષણ શું છે, જો પ્રશ્ન પણ તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યા હશે. પાંચમો પ્રશ્ન કીધો છે, એક સમૂહમાં સૌથી નાનું અવલોકન 18 છે, એટલે કે અને સૌથી મોટું અવલોકન 72 છે, તો સાપેક્ષ વિસ્તાર શોધો. હવે અહીંયા દાખલા નંબર આપણને 5 એ છે, તો એનું સોલ્યુશન કરશું. સૌથી મોટું અવલોકન એટલે શું થાય? XH બરાબર કેટલા આપી દીધા છે? 72. અને સૌથી નાનું એટલે શું થાય? XL બરાબર કેટલા આપી દીધા છે? 18. તો સાપેક્ષ વિસ્તાર એટલે શું થાય? પહેલા તો આપણે વિસ્તાર મેળવવો પડે R, તો XH minus શું આવશે? XL, એટલે કે 72 માંથી આપણે 18 બાદ કરશું. 72 માંથી આપણે 18 બાદ કરીએ એટલે કેટલા મળશે? 54. તો R બરાબર આપણને કેટલા મળે છે? 54. હવે આપણને સાપેક્ષ વિસ્તાર કીધો છે, વિસ્તાર R કે સાપેક્ષ વિસ્તાર R, બે નો મિનિંગ શું થાય? સેમ. તો R ના છેદમાં શું આવશે? XH વત્તા શું આવશે? XL. તો 54 ભાગ્યા શું આવશે? 72 પ્લસ 18. તો 54 ભાગ્યા આપણે કેટલા કરશું? 90. એટલે આનો જવાબ આપણને સાપેક્ષ વિસ્તાર કેટલો મળશે? 54 ભાગ્યા 90 કરશું એટલે 0.6. આ હતો આપણો પાંચમો દાખલો, સાપેક્ષ વિસ્તાર. હવે એને એમ કીધું છે છઠ્ઠામાં, અનિવારક સતત આવૃત્તિ વિતરણની વર્ગ સીમાઓ પરથી સીમા બિંદુઓ શોધવાનું સૂત્ર જણાવો. તો એ પણ તમને બુકની અંદર સૂત્ર આપેલા છે, લખી નાખજો. સાતમો પ્રશ્ન કીધો છે, એક માપી આકૃતિ એટલે શું, તેના નામ જણાવો. પછી આઠમા પ્રશ્નની અંદર તમને કીધું છે અનિવારક સતત આવૃત્તિ વિતરણની વ્યાખ્યા જણાવો, એ પણ તમારી બુકની અંદર એના જવાબ પ્રશ્નના આપેલા છે. નવમો પ્રશ્ન કીધો છે, પ્રાથમિક માહિતીના કેટલાક ઉદાહરણો આપો, એ પણ તમને બુકની અંદર આપેલા છે. તો દસમો પ્રશ્ન છે, એની અંદર દાખલો છે, તો પ્રશ્ન નંબર 10, એની અંદર આપણને કીધું છે કે 6 11 -3 0 8 અવલોકન માટેનો વિસ્તાર અને વિસ્તારાંક શોધો. તો આની અંદર તમારે XH બરાબર પેલા કેટલા આપી દીધા? સૌથી મોટું અવલોકન કેટલું છે આમાં? 11. અને સૌથી નાનું અવલોકન કેટલું છે આમાં? સૌથી નાનું અવલોકન કેટલું થાય? -3. તો આપણે R મેળવવો હોય, સોરી RX નહીં પરંતુ R, R માટેનું સૂત્ર શું આવશે? XH minus XL. તો શું આવશે? 11 માઇનસ 11, સોરી -3, એટલે ઓછે ઓછે શું થઈ જાય? વત્તા. એટલે આનો જવાબ શું મળશે? R બરાબર 14. તો R બરાબર આપણને 14 મળે છે. હવે એને વિસ્તારાંક કીધું છે, તો વિસ્તારાંક માટેનું સૂત્ર શું છે કે R ના છેદમાં XH વત્તા શું આવશે? XL. તો 14 ભાગ્યા કેટલા કરશું આપણે? 11 વત્તા -3. તો આનો જવાબ 14 ભાગ્યા છેદમાં કેટલા આવશે? 9. 9 ના આવે ને, 8 આવે, 8 આવે, 8 આવશે અહીંયા. તો 14 ભાગ્યા કેટલા કરશું આપણે? 8, એટલે કેટલા મળશે? 1.75. આ આપણો દાખલા નંબર 10 હતો. હવે પ્રશ્ન નંબર 11 ની અંદર પણ દાખલો જ આપેલો છે કે જો x બાર બરાબર 25, એટલે કે અહીંયા પ્રશ્ન નંબર 11 ની અંદર આપણને કીધું છે કે x બાર બરાબર 25 પછી અને ચલનાંક બરાબર કેટલા આપી દીધા છે? 20%. તો વિચરણ શોધો. વિચરણ એટલે શું થાય? S નો સ્ક્વેર. તો આપણું ચલનાંક મેળવવા માટેનું સૂત્ર શું છે? અહીંયા આપણે સૂત્ર આવશે S ના છેદમાં x બાર ગુણ્યા શું આવશે? 100. ચલનાંક આપણને 20 આપેલો છે, S આપણે મેળવવાનો છે, x બાર આપણને 25 આપેલો, ગુણ્યા શું આવશે? 100. આ બંનેનો ગુણાકાર એટલે કેટલા થશે? 20 ગુણ્યા 25 કરીએ એટલે આપણને મળશે 500. 500 બરાબર શું મળશે આપણને? S ગુણ્યા 100. હવે આ ક્યાં વહી આના છેદમાં, તો S બરાબર 500 ભાગ્યા કેટલા કરશું આપણે? 100, એટલે કેટલા મળશે આપણને? S બરાબર 5. આપણને S નો સ્ક્વેર કીધો છે એટલે કેટલા મળે? 25. હવે જોઈએ દાખલા નંબર 12. હવે આપણને પ્રશ્ન નંબર 12, તો પ્રશ્ન નંબર 12 ની અંદર કીધું કે નીચે આપેલા અવલોકન પરથી ચતુર્થક વિચલન શોધો. તો ચતુર્થક વિચલન મેળવવો હોય તો તમારે QD મેળવવા માટે, એના માટે તમારે શું મેળવવું પડે? પેલા Q1 અને Q3. તો અહીંયા આપણને પેલા માહિતીને આપણે ચડતા ક્રમમાં ગોઠવવી પડે. તો x ના અવલોકનો આપેલા છે, ચડતા ક્રમમાં ગોઠવીએ. તો સૌથી નાનું અવલોકન 2, પછી 3, પછી 5, પછી 8, પછી 11, 15 અને 20. 1 2 3 4 5 6 7, 1 2 3 4 5 6 7. તો Q1 મેળવવા માટે સૂત્ર શું છે? 1 કૌંસમાં n plus 1 છેદમાં 4 માં અવલોકનની કિંમત. તો 1 કૌંસની અંદર ટોટલ અવલોકનો કેટલા છે? 7. 7 વત્તા 1 ભાગ્યા 4 એટલે કે 8 ભાગ્યા કેટલા કરશું આપણે? 4 માં અવલોકનની શું મળશે આપણને? કિંમત. ઓલું કેલ્શિયમ તમે આપી દીધું પાછું એટલે. તો અહીંયા આપણને બીજામાં અવલોકનની કિંમત મળશે, બીજા અવલોકનની કિંમત. અહીંથી જોવાનું બીજું અવલોકન કયું છે? 1 2, એટલે કે Q1 બરાબર આપણને કેટલા મળશે? 3. હવે આપણે મેળવશું Q3. તો એમાં પણ 3 કૌંસમાં n plus 1 છેદમાં 4 માં અવલોકનની કિંમત બરાબર. તો 3 કૌંસમાં 7 વત્તા 1 છેદમાં 4 માં અવલોકનની કિંમત. હવે 8 ભાગ્યા કેટલા કરશું આપણે? 4 અને ગુણ્યા 3. તો 2 ગુણ્યા કેટલા કરશું આપણે? 3, એટલે કેટલા મળશે આપણને? 6. તો છઠ્ઠામાં અવલોકનની કિંમત. તો છઠ્ઠું અવલોકન કયું છે? 1 2 3 4 5 6, એટલે કેટલા આવશે? Q3 બરાબર 15. હવે આપણે QD મેળવશું, ચતુર્થ વિચલન. તો Q3 minus Q1 છેદમાં 2. તો Q3 એટલે 15, Q1 એટલે 3 છેદમાં 2. તો 12 ભાગ્યા કેટલા કરશું આપણે? 2. તો QD બરાબર કેટલા મળશે આપણને? 6. આ તો આપણે દાખલા નંબર 12. હવે જોઈએ દાખલા નંબર 13.
તો પ્રશ્ન નંબર 13 ની અંદર શું કીધું છે? તો પ્રશ્ન નંબર 13 માં કીધું છે એક આવૃત્તિ વિતરણમાં Q3 minus Q2, અહીંયા આપણને આ રીતના આપેલું છે, Q2 બરાબર 2 કૌંસમાં Q2 minus Q1 હોય તો જે શોધો. તો પેલા તો જે બરાબરનું સૂત્ર શું આવે? માઇનસ
Q2
અને બીજું minus
Q2 minus 2.
Q2 minus Q1 છેદમાં Q3 minus Q2 વત્તા Q2 minus Q1. તો અહીંયા આપણને આના બરાબર, તો આના બરાબર આપણને શું આપેલું છે? 2. તો આના જગ્યાએ આપણે શું મૂકી શકીએ? આની જગ્યાએ તો 2 કૌંસમાં શું આવશે? Q2 minus Q1 minus Q2 minus Q1 અને છેદમાં આના બરાબર આપણે આ મૂકી શકીએ તો શું આવશે? Q3 minus Q2 2 Q2 plus Q2 minus Q3. એટલે કે આમાં બે માંથી એક બાદ કરીએ એટલે આપણને કેટલા મળશે? અહીંયા 1 મળે. આના બરાબર આપણને જે બરાબર શું મળશે અહીંયા? 1. પછી અહીંયા આ બંનેનો સરવાળો કરીએ એટલે છેદમાં કેટલા આવશે અહીંયા? તો ડાયરેક્ટ કરવું હોય તો પણ થઈ શકે, નકર આપણે પેલા લખી નાખીએ અહીંયા જે બરાબર Q2 minus Q1 1 મળશે. બે હતા એમાંથી આપણે એક બાદ કર્યું અને છેદમાં બંનેનો સરવાળો એટલે શું મળશે અહીંયા? 3 કૌંસમાં Q, અહીંયા Q2 હતું ને, Q2 minus Q1, આ બંનેનો સરવાળો કર્યો એટલે આપણને 3 મળ્યા. હવે આ બંને ઉડી જાય એટલે મળ્યો શું આપણને? 1 ના છેદમાં 3. હવે આપણે પ્રશ્ન નંબર 14 જોઈએ. તો પ્રશ્ન નંબર 14 એની અંદર કીધું છે કે સમમિત આવૃત્તિ વિતરણના કોઈ પણ બે લક્ષણો જણાવો. એ થિયરી છે. 15મા પ્રશ્નની અંદર કીધું છે વિષમતાના પ્રકાર કેટલા છે અને કયા કયા છે તે જણાવો. તે સ્ક્રીન ઉપર તમને જે પ્રશ્ન દેખાય છે એ બુકમાં નોટ કરી લેજો અને પછી એ જવાબ તમે લખી નાખજો. 16મો પ્રશ્ન કીધો છે કોઈ એક આવૃત્તિ વિતરણમાં x બાર બરાબર પ્લસ એમઓ. અહીંયા આપણને 16મા પ્રશ્નની અંદર કીધું છે કે x બાર વત્તા એમઓ બરાબર 82 આપેલા છે અને x બાર બરાબરની કિંમત કેટલી આપેલી છે? 44.
અને S બરાબર આપણને કેટલા આપી દીધા છે? 12. તો વિષમતાંક એટલે કે જે ની કિંમત શોધો. તો x બાર ની જગ્યાએ 44 મૂકી દો એટલે MO મળી જાય આપણને. તો અહીંયા કેટલા મૂકશું? 44 વત્તા શું થાય? MO બરાબર શું થાય? 32. હવે અહીંયા 44 ઓલી બાજુ જાય એટલે કેવા થઈ જાય? બરાબર શું આપેલું છે અહીંયા? 82 આપેલા છે, સોરી. આ 44 વાળી બાજુ એટલે કેવા થઈ જાય? માઇનસ. MO બરાબર શું થશે? 82 માઇનસ 44. તો MO બરાબર શું થશે? 82 માઇનસ 44 એટલે બહુલક આપણને કેટલો મળશે? 38. હવે આપણને S આપી દીધા છે, x બાર આપી દીધા, S આપી દીધા, તો જે મેળવવા માટે સૂત્ર કે x bar minus MO છેદમાં S. તો x બાર એટલે આપણને કેટલા મળ્યા છે? 44. MO એટલે 38 અને 12 S એટલે, તો આનો જવાબ આપણને જે બરાબર કેટલા મળશે? 44 માંથી આપણે 38 બાદ કરીએ એટલે 6 મળે. 6 ભાગ્યા કેટલા કરવાના? 12. તો જે બરાબર આપણને કેટલા મળશે? 0.5. તો આ હતો આપણો પ્રશ્ન નંબર 16. હવે જોઈએ પ્રશ્ન નંબર 17. પ્રશ્ન નંબર 17 માં આપણને કીધું છે કે x વત્તા y એની 6 ઘાત, આનું વિસ્તરણ કરવાનું કીધું છે. તો આપણે NC વાળું સૂત્ર મૂકી દેવાનું, 6C 0 x ની 6 ઘાત y ની 0 ઘાત વત્તા 6C 1 અને અહીંયા x ની 5 ઘાત y ની 1 ઘાત વત્તા 6C 2 અહીંયા x ની 4 ઘાત y ની 2 ઘાત વત્તા 6C 3 x ની 3 ઘાત y ની 3 ઘાત વત્તા 6C 4 તો x ની 2 ઘાત y ની 4 ઘાત વત્તા 6C 5 x ની 1 ઘાત y ની 5 ઘાત વત્તા 6C 6 તો x ની 0 અને y ની 6 ઘાત. હવે આનું આપણે શું કરશું? સાદુરૂપ આપશું. તો આનો જવાબ શું મળશે આપણને? X ની 6 ઘાત વત્તા 6C1 એટલે કેટલા થાય? 6. તો અહીંયા x ની 5 ઘાત અને y એટલે શું આવશે અહીંયા? 6x ની 5 ઘાત અને ગુણ્યા y વત્તા 6C3 6C2 એટલે કેટલા થાય? 15. તો અહીંયા 15 x ની 4 ઘાત અને y ની 2 ઘાત વત્તા 6C3 એટલે કેટલા થશે? 20. 20 જ થાય ને 6C3 એટલે જો તો 6 C3 એટલે 20 થાય ને, તો 20 અને x ની 3 ઘાત વત્તા, સોરી, ગુણ્યા y ની પણ 3 ઘાત વત્તા 6 C4 એટલે કેટલા થશે? 15, x ની 2 ઘાત y ની 4 ઘાત, 6 C5 એટલે કેટલા થશે? 6, x અને y ની 5 ઘાત અને છેલ્લે આવશે વત્તા y ની 6 ઘાત. આ હતો આપણો દાખલા નંબર 17. હવે જોઈએ પ્રશ્ન નંબર 18. તો પ્રશ્ન નંબર 18 ની અંદર કીધું છે કે બરાબર રીતે ચીપેલા 52 પત્તામાંથી બે પત્તા રાણી અથવા તો રાજાના કેટલી રીતે પસંદ કરી શકાય? બે પત્તા પસંદ કરવાના છે. બે પત્તા રાણીના હોય અથવા તો બે પત્તા શેના હોય? રાજાના. તો હવે અહીંયા 52 પત્તામાંથી બે પત્તા પસંદ કરવાના છે. તો આપણે માની લઈએ કે બંને પત્તા શું હોય? પેલા તો રાણી હોય. પેલા રાણી કીધું છે ને, રાણી ના હોય તો એનો મિનિંગ કેટલા હોય? ટોટલ 4 હોય. અને રાજાના પણ કેટલા હોય? 4. 4 માંથી 2 આવશે, સોરી. તો આનો જવાબ શું આવશે? 4 C2 એટલે કેટલા થાય? 4 તરી 12, 12 ના છેદમાં 2 એટલે 6. આનો જવાબ પણ શું આવશે? 6. તો એક બંને પત્તા રાજા અથવા તો રાણી નો હોય, એનો જવાબ શું મળશે આપણને? 6 વત્તા 6. કુલ પસંદગી લખી નાખવાની, કુલ પસંદગી એટલે કેટલો જવાબ મળશે આપણને? 12 પ્રકારે. હવે પ્રશ્ન નંબર 19, એ 52 પત્તા વાળો છે કા? હા, એ જ છે. બરાબર રીતે ચીપેલા 52 પત્તામાંથી 3 પત્તા એક જ રંગના કેટલી રીતે પસંદ કરી શકાય? હવે પત્તાની અંદર ટોટલ પત્તા રંગ કેટલા હોય? 2. અને એમાંથી પસંદ કરવાના પણ કેટલા કીધા છે? 3. તો આપણે માની લઈએ કે કાળા રંગના પસંદ થાય, તો એની પસંદગી કેટલા પ્રકારે થઈ શકે? કાળા રંગના ટોટલ પત્તા કેટલા હોય? 26. 26 માંથી કેટલા આવે? 3. અથવા લાલ રંગના પસંદ થાય તો લાલ રંગના પણ કેટલા હોય? 26. 26 માંથી 3. આનો જવાબ કેટલો મળે? 26 C3 કરો તો કેટલા આવે છે? 26 ગુણ્યા 25 ગુણ્યા 24 ભાગ્યા કેટલા કરશું આપણે? 6. તો 2600. તો આનો જવાબ પણ કેટલો મળશે? 2600. તો કુલ પસંદગી અહીંયા આપણે લખી નાખીએ. કુલ પસંદગી બરાબર કેટલા થશે? 2600 પ્લસ કેટલા થશે? 2600. એટલે જવાબ કેટલો મળશે આપણને? 5200. 5200 પ્રકારે આપણે પત્તા પસંદ કરી શકીએ. હવે આ હતો આપણો દાખલા નંબર 19. હવે જોઈએ પ્રશ્ન નંબર 20. તો પ્રશ્ન નંબર 20 ની અંદર કીધું છે NP3 બરાબર 720, તો n ની કિંમત શોધો. તો NP3 બરાબર 720. અહીંયા આપણું નો ખબર પડે તો તમે ડાયરેક્ટ કે કઈ ત્રણ સંખ્યાનો ગુણાકાર 720 થાય છે, અહીંયા સૂત્ર લખી શકો NP3 બરાબર n, n minus 1 અને n minus 2. તો અહીંયા આના બરાબર તો આપણને કહી દીધું છે 720. તો n એટલે આપણે કેટલા લઈ શકીએ? 10, 10 માઇનસ 1, 10 માઇનસ 2. તો આ ત્રણેયનો ગુણાકાર કેટલો થાય જોઈએ તો આપણને ખબર પડે કે આ ત્રણ સંખ્યા કે 10 ગુણ્યા 9 ગુણ્યા 8, તો કેટલો થાય? 720. એનો મિનિંગ કે n બરાબર કેટલા હોય? 10. તો n બરાબર કેટલા લખી નાખીએ આપણે? 10. આ તો આપણો પ્રશ્ન નંબર 20. હવે જોઈએ પ્રશ્ન નંબર 21. તો પ્રશ્ન નંબર 21 ની અંદર કીધું છે, એમાં પણ તમને થિયરી આપેલી છે કે નિદર્શનું કદ નક્કી કરતી વખતે માટે ધ્યાનમાં રાખવાના મુદ્દા જણાવો. ચાલો, તો એના માટે તમારે મુદ્દાઓ આપણે બધાને પાકા કરાયેલા છે, વન બાય વન એક એકને પૂછેલા છે કે ધ્યાનમાં રાખવા માટેના મુદ્દાઓ. પછી વિવિધ નિદર્શન પદ્ધતિના નામ, તો નિદર્શન પદ્ધતિના નામ પણ આપણે પ્રશ્ન લખાયેલો છે. 23મો પ્રશ્ન છે આપણા માટે, તો એમાં એમ કીધું છે પ્રશ્ન નંબર 23, એની અંદર દાખલો છે, તો એ આપણે જોઈએ કે એક સમષ્ટિના માં 12 એકમો છે, એટલે કે ટોટલ કેપિટલ એન કેટલા આપી દીધા છે? કેપિટલ એન બરાબર 12 આપી દીધા છે. અને એમાં કેટલાનું નિદર્શ લેવાનું કીધું છે? સ્મોલ એન બરાબર 3 આપેલા છે. તો શું કીધું છે? કદના શક્ય બધા જ પદિક નિદર્શ મેળવો. તો આપણું છેલ્લું જે ઉદાહરણ હતું એ જ છે, બેઠે બેઠું. કે અહીંયા આપણે લખવું પડે ભાગ્યા 3 કરીએ એટલે એક લાઈન કેટલાની થાય? 6 ની. સમજાણું? ભાગ્યા સોરી 4 થાય. 1 2 3 અને 4. અહીંયા 5 6 7 અને 8, 9, પછી 10 11 અને 12. તો આ લાઈને આવી શકે, આ લાઈને આવી શકે. સમજાય છે? આ બધા પસંદ થાય તો આ બધાના નામ લખી નાખવા. સમજાય છે? કારણ કે એને શક્ય તેટલા બધા. તો એકડો પસંદ કરીએ તો કેટલા કેટલા પસંદ થઈ શકે? 1 5 9. 2 નંબરની લાઈન પસંદ કરશું તો આપણે 2 6 10. તો આપણું ઉદાહરણ નંબર જે છેલ્લું હતું એ બેઠે બેઠું પૂછેલું છે. હવે આવે છે નિદર્શની તપાસ ક્યારે કરવામાં આવે છે? તો મેં તમને કીધું હતું કે કઈ પરિસ્થિતિમાં નિદર્શ તપાસ અનિવાર્ય છે. સમજાય છે? એ પોઈન્ટ તમારે લખી નાખવાનો રહેશે. ઓકે, તો આ તો આપણો વિભાગ સી નું સંપૂર્ણ સોલ્યુશન. તો જે વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલ ઉપર ના હોય તો પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને વિભાગ બી નું સોલ્યુશન આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરવાના છીએ. જય હિન્દ, જય ભારત.